સ્વાગત છે, સ્ટારગેઝર્સ! આજના એપિસોડમાં 25 જુલાઈ, 2024ના રોજ તમારા રાશિચક્ર પરના અવકાશી નૃત્ય અને તેની સંભવિત અસરો વિશે વાત કરવામાં આવી છે. યાદ રાખો, જ્યોતિષશાસ્ત્ર ગ્રહોની ગતિવિધિઓના આધારે ઝલક આપે છે અને તમારા વ્યક્તિગત અનુભવો, આંતરદૃષ્ટિ કેવી રીતે પ્રગટ થાય છે તેના પર પ્રભાવ પાડી શકે છે. મેષ. આજે, મેષ રાશિ, તમારા રોમેન્ટિક જીવનને પુનર્જીવિત કરવા પર ધ્યાન કેન્દ્રિત કરો. એક નાનકડો હાવભાવ કંઈક નોંધપાત્ર બની શકે છે. તમે કદાચ આ ક્ષેત્રમાં ફેરફારોમાંથી પસાર થઈ રહ્યા છો, તેથી કનેક્ટ કરવાની નવી રીતો શોધો. તમે જે શોધી રહ્યા છો તેની ચાવી તમારા જીવનસાથી પાસે હોઈ શકે છે. વૃષભ. આજનો દિવસ તમારા માટે તીવ્ર ઊર્જા ધરાવે છે, વૃષભ. તમે તમારી જાતને ચરમસીમાઓ વચ્ચે ઝૂલતા જોઈ શકો છો, ખાસ કરીને રોમાન્સમાં. એક ક્ષણ તમે બધામાં છો, બીજી ક્ષણ તમે પાછી ખેંચી લો છો. આ પહાડ પહાડ ગતિશીલતામાં સંતુલન માટે પ્રયત્ન કરો. મિથુન, જેમિની, ભાવનાત્મક અવ્યવસ્થાને સાફ કરવા માટે આજનો દિવસ યોગ્ય છે. અસંતોષકારક સંબંધો અને જૂની આદતો છોડી દો. ભૂતકાળને પુનરાવર્તિત કરવાનું ટાળવા માટે નવી શરૂઆતને અપનાવો અને તંદુરસ્ત પેટર્ન સ્થાપિત કરો. કર્ક. આજે, કર્ક, ભાવનાત્મક કોબવેબ્સને સાફ કરવાનો સમય છે. જૂના સંબંધોને છોડી દેવા અને નવા, સકારાત્મક જોડાણો પ્રગટાવવા માટે દિવસની પરિવર્તનશીલ ઉર્જાનો ઉપયોગ કરો. જૂની પેટર્નનું પુનરાવર્તન ટાળવા માટે નવી ટેવો બનાવો. સિંહ. સિંહ રાશિ, તમારી પાસે આજે ઘણી ઊર્જા છે, પરંતુ તમને કદાચ ખબર નહીં હોય કે તેને ક્યાં નિર્દેશિત કરવું. શારીરિક કસરત મદદ કરી શકે છે. તમારા શરીરને તેની મર્યાદામાં ધકેલી દો અને તમે વધુ સારું અનુભવશો. તમને તંદુરસ્ત પાથ પર સેટ કરો. કન્યા. કન્યા રાશિ, આજે રોમેન્ટિક બાબતો વિવાદાસ્પદ બની શકે છે. તમે પાછા પકડવા અને નવા અનુભવો મેળવવા વચ્ચે ફાટેલા અનુભવી શકો છો. તમારા હૃદયને થોડી સ્વતંત્રતા અને અલગતાની જરૂર પડી શકે છે. પરિસ્થિતિનું અતિશય વિશ્લેષણ કરવાનું ટાળો. તુલા. તુલા રાશિ, આજે તમારા પ્રેમ જીવનમાં કેટલીક દલીલો લાવી શકે છે. જ્યારે તમારી વૃત્તિ સંયમનું સૂચન કરે છે, ત્યારે તમારી આસપાસની ઊર્જા સંશોધનને પ્રોત્સાહન આપે છે. આ આવેગોને સંતુલિત કરો અને તમારા સંવેદનશીલ સ્વભાવને કારણે તમને વસ્તુઓમાં વધુ પડતું વાંચવા દો નહીં. વૃશ્ચિક. કોઈ પ્રિય વ્યક્તિ, વૃશ્ચિક સાથેની સફરનો વિચાર કરો. તમારી સામાન્ય દિનચર્યામાંથી વિરામ તમારા રોમેન્ટિક જીવનને પુનર્જીવિત કરી શકે છે.
જો સિંગલ હોય તો કોઈ સાહસ તમને કોઈ ખાસ વ્યક્તિ તરફ લઈ જઈ શકે છે. નવા પરિપ્રેક્ષ્યો અને તકોને સ્વીકારો. ધનુ, જો તમે આજે પ્રેમની શોધમાં છો, ધનુ, પગલાં લો. ઘરમાં રહેવાનું અને નિરાશા અનુભવવાનું ટાળો. સાહસિક બનો અને પ્રથમ ચાલ કરો. તમારો જુસ્સો મજબૂત છે, તેથી તમે તમારા પ્રયત્નોને ક્યાં દિશામાન કરો છો તેનું ધ્યાન રાખો. મકર. મકર રાશિ, ખાસ કરીને પ્રેમ અને સુંદરતાની બાબતોમાં આજનો દિવસ સરળ હોવો જોઈએ. મિત્રો સાથે મેળાવડાનું આયોજન કરો અથવા રાત્રિભોજન કરો. તમારી સામાજિક અને રોમેન્ટિક શક્તિઓ વધુ છે અને સંબંધો સારી રીતે ચાલવા જોઈએ. કુંભ. કુંભ રાશિ, તમારે આજે સંવાદિતા પ્રાપ્ત કરવા માટે તમારા અભિગમને સમાયોજિત કરવાની જરૂર પડી શકે છે. જો તમે ધ્યાન મેળવવા માંગતા હોવ તો રોમાન્સમાં વધુ અડગ વલણ અપનાવો. વસ્તુઓ થાય તેની રાહ ન જુઓ, પહેલ કરો અને હિંમતવાન બનો. મીન. મીન રાશિ, તમારું પ્રેમ જીવન આજે ગતિશીલ અને બદલાતી પેટર્નથી ભરેલું છે. નવા પરિપ્રેક્ષ્યને અપનાવો અને તમારા સંબંધોમાંથી શીખો. સંપૂર્ણ અને પરિપૂર્ણ અનુભવ બનાવવા માટે ભાગીદારીના વિવિધ સ્વરૂપો અને પ્રતિબદ્ધતા માટે ખુલ્લા રહો. યાદ રાખો, જ્યોતિષ એ સ્વશોધ અને તમારા વિશ્વને સમજવા માટેનું એક સાધન છે. દૈનિક પરિવહન તમારા મૂડ અને અનુભવોને પ્રભાવિત કરી શકે છે, પરંતુ આખરે તમારો અનન્ય પરિપ્રેક્ષ્ય અને પસંદગીઓ તમારા ભાગ્યને આકાર આપે છે. મર્યાદાઓથી મુક્ત થવામાં ડરશો નહીં અને અતૂટ નિશ્ચય સાથે તમારા જુસ્સાને આગળ ધપાવો. અમે આશા રાખીએ છીએ કે આ દૈનિક જન્માક્ષર તમારી રાશિ માટે મૂલ્યવાન આંતરદૃષ્ટિ પ્રદાન કરશે. નીચેની કમેન્ટ્સમાં તમારા વિચારો અને અનુભવો શેર કરો. શું આજની આગાહી તમારી સાથે પડઘો પડી? 25 જુલાઈ માટે તમારી યોજના શું છે? અમારી સાથે જોડાઓ. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.